Yo, what's up guys, કેસે આપ લોગ? Welcome back to another video. તો આજે આપણે મલ્લિકાર્જુનની વાત કરવાના છીએ. એટલે આપણે તો સોમનાથની મારી સોમનાથની જે વાત હતી તો આપણા બા બાથી જાણી લીધી. હવે પાછા આપણા બાથી જાણવાનું છે મલ્લિકાર્જુન. એટલે મલ્લિ મલ્લિકાર્જુન અહીંયા આવ્યા કેવી રીતે, અહીંયા શ્રીશૈલી પર્વત ઉપર આવ્યા કેવી રીતે, તો આજે એ જાણીશું. તો શું કરે તો વાહ, આ મલ્લિકાર્જુનમાં જે ભગવાન હતા એ અહીંયા શ્રીશૈલ પર્વત ઉપર કેવી રીતે આવ્યા, કેમ આવ્યા?
હા, તો બેટા, પહેલા આપણે સોમનાથ જ્યોતિર્લિંગમાં ભગવાન સોમનાથ કેવી રીતે આવ્યા તે વાત જોઈ ને.
હા,
હવે આપણે જોશું આપણું બીજું જ્યોતિર્લિંગ મલ્લિકાર્જુન. તો કે મલ્લિકાર્જુન ક્યાં આવેલું છે ખબર છે તને?
મલ્લિકાર્જુન.
તો મલ્લિકાર્જુન આંધ્રપ્રદેશમાં શ્રીશૈલ પર્વત ઉપર આવ્યું છે અને શ્રીશૈલ પર્વત ઉપર ભગવાન મલ્લિકાર્જુન તરીકે પ્રગટ થયા. તો તેની બહુ જ પુરાણી વાત છે. તો કહે છે કે એક વખત કાર્તિકેય અને ગણપતિજી બંને ભાઈઓ અને બંને વચ્ચે એક વખત ચર્ચાઓ થઈ.
હમ
એમાં ગણપતિ કહે હું મોટો, કાર્તિકેય કહે કે હું મોટો, અને એમાં કાર્તિકેય રિસાઈને ચાલ્યા ગયા અને આંધ્રપ્રદેશ દક્ષિણમાં ચાલ્યા ગયા. પછી તેને સમજાવવા માટે થઈ અને માતા પાર્વતી અને શિવજી બંને જણા આંધ્રમાં, એટલે આજનું આંધ્ર પ્રદેશ એટલે શ્રીશૈલ પર્વત ઉપર આવ્યા ગણપતિને સાથે લઈને.
વાહ,
પછી ત્યાં તેને સમજાવવા માટે માતા પાર્વતી મલ્લિકા બન્યા અને શિવજી અર્જુન બન્યા અને તેને બંનેના પ્રશ્નના ઉકેલ માટે કીધું કે જે આખી પૃથ્વીની પ્રદક્ષિણા પહેલા ફરીને આવશે ને એ મોટો. એટલે
હા બા, મને ખબર છે. કાર્તિકે તો એમનું મોર લઈને આખી પ્રદક્ષિણા, આખી પૃથ્વીની પ્રદક્ષિણા કરવા તો ચાલ્યા ગયા, પણ ગણપતિજી તો એમના માતા પિતાને એમના માતા પિતાની પ્રદક્ષિણા કરી.
હા,
પછી એમને નમન કરીને એમને કીધું કે મારા માતા પિતામાં જ આખું આખું અર્થ છે, આખું વિશ્વ છે.
વિશ્વ, હા, રાઈટ બેટા. આ ગણપતિજીએ માતા પિતાને શ્રેષ્ઠ માન્યા કે આખી પૃથ્વી માતા પિતાના ચરણોમાં સમાયેલી છે, એટલે ગણપતિએ માતા પિતાની પ્રદક્ષિણા કરી અને કાર્તિકેયને પછી દક્ષિણના રાજા બનાવવામાં આવ્યા અને ગણપતિને ભગવાને આખા વિશ્વમાં પ્રથમ પૂજનીય તરીકે બુદ્ધિ ચાતુર, હા, એટલે મોટા મહિના.
એટલે મોટા મહિના માઇન્ડથી, એટલે એમના બ્રેનથી મોટા મહિના, એમની સમજદારી ને એમની.
હા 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 હા, એને લીધે. અને પછી બીજી એક વાર્તા પણ તેમાં સમાયેલી છે, ખબર છે તને? ભગવાન તો કહે છે કે મહાભારત કાળની અંદર જ્યારે કૌરવો અને પાંડવોનું યુદ્ધ થયું થવાનું હતું ને, ત્યારે અજ્ઞાતવાસમાં ચાલ્યા ગયા હતા એક વર્ષ સુધી પાંડવોને. અને તેવા સમયે એકદમ કૌરવોની અક્ષૌહિણી સૈન્યની સામે લડવાનું હતું. તો કે તેવા સમયે નિરાશ અને હતાશ ન થઈ જવાય એટલા માટે ભગવાન કૃષ્ણ એક વખત કહે છે કે હે અર્જુન, તમને ખબર છે કે તમારે કેવા યોદ્ધાઓની સાથે લડવાનું છે? અને ત્યારે ભગવાને તેનો ઉકેલ આપ્યો કે તમારે મોટા મહારથીઓની સામે, ભીષ્મ જેવા મોટા મહારથીઓની સાથે લડવાનું છે, એટલા માટે શસ્ત્રો પણ એવા જોશે. અને એટલા માટે ભગવાને પશુપતાસ્ત્ર અસ્ત્ર અર્જુનને મેળવવા માટે ઇન્દ્રકીલ પર્વત ઉપર મોકલ્યા, એટલે હાલનું શ્રીશૈલ પર્વત.
શ્રીશૈલી
હા, શ્રીશૈલ પર્વત મહાભારત કાળમાં તેનું નામ ઇન્દ્રકીલ પર્વત હતું. અને એ ઇન્દ્રકીલ પર્વત ઉપર અર્જુનને તપશ્ચર્યા કરવા માટે મોકલ્યા શિવજીને. અને પછી અર્જુન શિવજીની એવી અથાગ તપશ્ચર્યા કરે છે એ શસ્ત્ર મેળવવા માટે. અને તેવા સમયે ભગવાન તેની કસોટી કરવા માટે એક ભૂંડનું રૂપ લઈને આવ્યા, એટલે ડુક્કર.
હમ એટલે હા બા, પીગ એટલે ભૂંડ.
હા, તો ભગવાન શિવજી ભૂંડનું રૂપ લઈ અને અર્જુનની કસોટી કરવા આવ્યા. અને શિવજીના પાર્ષદો હતા ને એ પારધી બન્યા અને એને પણ બાણ માર્યું ભૂંડને, અને અર્જુને પણ બાણ માર્યું, એના તપશ્ચર્યામાં વિઘ્ન કરતો હતો એટલે. અને એવા સમયે બંને વચ્ચે ઝઘડો થયો. અર્જુન કહે કે મેં ભૂંડને માર્યું છે, અને પેલો કિરાત, શિવજી એટલે કિરાત, એ કહે છે કે મેં ભૂંડને માર્યું છે. અને બંને વચ્ચે મલ્લયુદ્ધ જેવું થાય છે. અને છેલ્લે ભગવાન છે એ ભક્તને મોટો કરે એટલે ભગવાન શિવજી ત્યાં પ્રગટ થયા કે અર્જુન, તારા મનોબળ અને તારા બાહુબળથી હું ખુશ થયો છું અને એટલા માટે બોલ, તારે શું જોઈએ? અને ત્યારે અર્જુને શિવજીની પાસેથી પશુપશાસ્ત્ર માંગ્યું અને ભગવાન શિવજીએ એને હાથોહાથ આપ્યું. તે સ્થળ એટલે જ આજનું મલ્લિકાર્જુન. પછી ભગવાન અર્જુનના કહેવાથી ભગવાન ત્યાં સ્થિર રહ્યા અને તે આજનું શ્રીશૈલ પર્વત ઉપર એટલે મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ.
હા બા, હું સમજી ગયો વાત. એકવાર તો એક સ્ટોરી થઈ ગઈ, ગણપતિજી ને કાર્તિકેય વચ્ચે એક યુદ્ધ થયું હતું, નાનું આમ ઝઘડો થયો હતો.
હા હા,
અને આ બીજી મહાભારતની, એટલે અહીંયા અહીંયા બે વખત ભગવાન આવી ગયા છે.
બે વખત ભગવાન.
અને આ અહીંયા એક મંદિરે બન્યું છે મલ્લિકાર્જુન.
હા, તો તેવા મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગને આપણે નમસ્ કરશું, નમસ્કાર કરશું.
પ્રણામ કર. તો ગાઈઝ, આપણે આજે મલ્લિકાર્જુનની વાત એટલે સ્ટોરી સાંભળી. તો નેક્સ્ટ વિડીયોમાં મળી, ત્યાં સુધી bye bye, tata, good bye. Like, share and subscribe my channel. Thank you.